Hello guys, good morning, welcome back to આ ચેનલ JT લાઈફસ્ટાઈલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે વાર છે બુધવાર અને આજે જનકને રજા છે અને આજે અમે બે આવ્યા છીએ ચણા ખાવા. જનકને કીધું મારે ચણા ખાવા છે, તો જનક કોકની વાડીમાં ચણા જ આવ્યા અને અમે બે ચણા ખાઈ બે. ક્યાં ખાઈ નથી કેવું અમારે, અમે રસ્તામાં બેઠા હી. જો બતાવો તેલા
મેટોડાથી બહાર, મેટોડા ગામથી બહાર ચણા ખાવા માટે અમે સામેના ખેતરમાંથી થોડાક બૂચ માર્યા છે ચણા.
રસ્તામાં અમે ચણા ખાવા આવ્યા હી. આજે કેટલા વાગે આપણે કેટલા વાગે?
અને
10 વાગે ઉઠા, નાસ્તો પાણી કરીને બહાર આવ્યા અને ચણા ખાઈ. હાલો ચણા ખાવા.
બહુ મસ્ત ચણા હો.
કોકની વારી હતી લીધા.
તમે વેચાતા લઈને ખાવ અને આમ કોકની વાડીમાં ચોરીને ખાવ, બહુ જાજો ડિફરન્સ, મજા જ આવે, મીઠાઈ એવા લાગે.
આમાં પેટમાં દુખે. કોકની વાડીએ ચોર્યા હોય ને એમાં પેટમાં દુખે આપણે રે.
કાંઈ ન દુખાય, મજા આવે ખાવાની.
ના ના ગઈ કોઈને ચોર્યા નથી, એકચ્યુઅલીમાં એ વ્યક્તિ હાજર જ હતું, ચણા લીધા ને
જાણીતા હતા, આપણા ફ્રેન્ડ જ હતા એટલે
એટલે ના નથી પાડી, પણ એમ રસ્તામાં બેહીને ખાઈ.
પોઝિશન એવી હતી ત્યાં વિડીયો નહોતો ઉતારે એમ, કેમ કે આપણે આજે બુધવાર હતો એટલે લાઇટ નહોતી અને મોબાઈલમાં ચાર્જિંગ નહોતું, એટલા માટે આપણે હે ને વિડીયો નહોતો, ચાર્જિંગ કરી લીધું ને હવે નીકળ્યા અને બહાર બેઠા અને ત્યાંથી હવે અમે વિડીયો ચાલુ કર્યો.
પણ ફોનમાં ચાર્જિંગ નહોતું. આમાં અત્યારે ક્યાં બેઠા હી બતાવો તેલા. બહાર નહીં, આપણે ક્યાં બેઠા હી જો,
અમે કઈ જગ્યાએ જો મિત્રો,
Smashan માં બેઠા હી.
સ્મશાન હે
એટલે Smashan માં બેહીને ચણા ખાધા. એ ક્યાં બાત હે, કોકના ગામનું Samshan હે.
જો દેખો યાર, આપણી રાણી પડી હે ને, લાગે ને વટનો કટકો તો બાકી જબરું.
જો આવી રીતે અમે જતા સાયકલ લઈને ભણવા, જો અમારા ગામથી બાજુના ગામમાં.
5 કિલોમીટરનું અંતર છે, એટલે કઈ જાજુ ડિફરન્સ નથી એમાં રસ્તામાં જવાનું છે.
શેનો કેનો
મિત્રો આ શું કહેવાય આને તમે ઓળખતા હશો, આ શું કહેવાય, આ શું કહેવાય?
કોક નાખ્યું છે જો પેલો ઓલું શું કરે ને નાખે.
ઉતાર ઉતાર.
હા એવું કઈ છે. ખોલવું હે, ખોલવું હે ખબર ના, તમે બીકણા જ છો.
કામરું કામરું નહીં તો શું કામ ખોલવું? કોઈનું પડ્યું પડ્યું રહેવા દે, હું ખોલીને ખાઈ જાઉં, મને એવું કાંઈ નથી.
રેવા દો ને,
તો તમે બે જ શું કામ, આપણે બે શું કામ અહીંયા?
એ તો બે વાટ ઓટલો દીધો છે એટલે.
કોણે
પેલા મને એમ થયું કે આ કોકની સમાધિ હે,
સમાધિ નથી જો ઓટલો હે એટલે એવું લખેલું હે બધું દાતા.
પછી વહી ગયું ને તો દાતાશ્રી.
એટલે બાબા, આ ચણા ખાઈને કઈ પેટ નથી ભરવાનું, હજી મારે કઈ ખાવું છે.
શું ખાવું આજ?
દાળ પકવાન ખાવા.
ઓ, દાળ પકવાન તો ખાતા જોઈએ આપણે ડેઈલી. કાંઈક નવું બોલતો, નવું ખાઈ હાલ. તો જ કેવી ખાઈ.
ઢોસા ખાવા.
ઢોસા ખાઈ આવ્યા. ઢોસા ખાઈ લીધા.
મંચુરિયન ખાવું.
મંચુરિયનમાં ખાઈ.
બીજું તો બધું ખાઈ જ લીધું છે, હું નથી ખાધું.
બીજું નવું બોલ, ઘણું અત્યારે બને.
બીજું જ મને નથી, બીજું મને ઓછું ભાવે એમ. તમે બોલો કંઈક એટલે હું કહું. તું કંઈક સજેસ્ટ કરો.
મારું ફેવરિટમાં ફેવરિટ વસ્તુ છે, પણ એ કોઈને કહી નથી શકાય. મને વધારે ખાવું ગમે.
કેવાય નહીં.
કહેવાય નહીં. એ શું હોય છે મિત્રો, તમે કમેન્ટમાં કહેજો મને શું હોય છે.
બધા કે.
હા, એ મારા રિલેટિવ હોય છે એને જ ખબર છે, બાકી કોઈને ખબર હતી, સગા સંબંધીને જ ખબર કે હું વધારે શું ખાવું.
એ મને ચણાનું શાક ન ભાવે, પણ હે ને આમ ચણા બહુ ભાવે.
મને ચણાનું શાક ભાવે ને ચણાનો પોકોય ભાવે.
મને ચણાનું શાક કેવું લાગે ખબર હે? આમ બગડી ગયા હોય ને ચણા, એવી સ્મેલ આવે એમાં.
એ બફાય એટલે એવા થઈ જાય.
અને બધા માણા નીકળે ને અમને જોતા જાય.
જો એકદમ નેચરલી છે અને આની નીચે બેહીન પવન ખાવાની મજા અને પંખા નીચે અને બહુ જાજો ડિફરન્સ. અને મેં અચાનક જ આ બધું અત્યારે આ થઈ ગયું. ચણા અહીંથી લઈ આવીને ખાઈને, બાકી તો મારે એકને જ જવાનું હતું.
મને લઈ નહોતી જાવી તમારો.
નાનો તો વારો આવતો જ નતો મારી ભેગું આવવામાં, જ એકને જ જવાનું હતું મારે. અચાનક આવી પડ્યું એનું કે હાલો નીકળી જઈએ આપણે.
લઈ નહોતી જાવી મને. આ તો હું પરાણે ધરાર આવી હું.
લઈ તો જવાની હતી, પણ બપોર પછી આપણે રાજકોટ જાત ને ત્યારે લઈ જાય.
ના ના ના, તો મને રાજકોટ નહીં લઈ જાવ ને?
ત્યાં જવાનું જ છે આપણે, રાજકોટ જવાનું જ છે.
મને લઈ જાવ.
તારે પછી મારે અને ટાલુને.
મને ખબર જ હતી કે મારા હાલે રે. હાલો ઊભા થાવ, માનું
ટાલુ આવશે.
મારે દાળ પકવાન ખાવા. હાલો ના.
આપણી ફેવરિટ વસ્તુ દાળ પકવાન છે. વાહ વાહ વાહ.
હા હાલો.
હાલો દાળ પકવાન હમણાં ખાઈ લઈએ અને હવે આપણે નીકળીએ મિત્રો. ચાલો Bye bye.
ક્યાં નાખું?
જો મિત્રો, આ હે આપણે સ્મશાન ઘાટ. એક મિનિટ આવું. શું તારે હોન્ડા હાંકવી છે?
ચકલી, ચકલી મરેલી.
ચકલી મરેલી ગયા હે. ઓ my God, આપણી હોન્ડા જ ભટકાણી હતી.
ના એ કયું નહીં કે દુની છે મરેલી.
બતાવો રાખતો.
જો કેવી મસ્ત કલર છે. દેખાય.
શું થયું? આમ રાખતો આ બાજુ બતાવ.
બિસારી. કઈ ખબર નહીં શું થયું. આમ જો કીડીઓ ઈ ચડી ગઈ બિસારી.
કીડીયું તો ચડી ગયું ને, કેમ કે જનાવરને કીડિયું ખાય.
જો કેવી મસ્ત હે, કલર તો જો એનો.
એને જ અને ભરીને દાટી દઈ. ચાલો ને દફન વિધિ કરી. તો મિત્રો, અમે એક સેવાનું કામ કર્યું.
ક્યાં
ન્યાનો ન્યાનો અહીંયા અહીંયા આવી ગયા બધું.
તો અહીંયા જોવું છે.
મસ્ત ખાડો કર. હજી હજી કરતો
પાણા નીકળે છે, નથી નીકળે.
કુદરત એની દિવ્ય આત્માને શાંતિ આપે.
એટલે આ મકોડા નીકળે.
ભલે ને કાંઈ વાંધો નાખી, એમાં હજી નાખ, ખાડો કર થોડોક ઊંડો.
ના ના ના.
પાણી એની શાંતિ, દિવ્ય આત્માને ભગવાન શાંતિ આપે. ચાલો નીકળીએ.